અમરેલીના જાણીતા યુટ્યુબર વસંત ચાવડા વિરુદ્ધ વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા પાઠવ્યું આવેદનપત્ર યુટ્યુબર વસંત ચાવડાએ બજરંગબલી વિરુદ્ધ કરેલી ટિપ્પણી વિરુદ્ધ હિન્દુ સમાજમાં રોષ રેલી રૂપે કલેક્ટરને આદન આપ્યું યુટ્યુબર વસંત ચાવડાએ બજરંગબલીને નંગ કહેતા ચડાવ્યો હતો વિવાદ અવારનવાર દેવી દેવતા વિરુદ્ધ બોલતા વસંત ચાવડા સામે હિન્દુ ધર્મના લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે અમરેલી કલેક્ટર અમરેલી એસપી સાથે અમરેલી સિટી પોલીસ મથકમાં પાઠવાયું આવેદનપત્ર

કે આજે અઢારે અઢાર વરણ સાથે ઉભા છે અને આ દેશમાં બંધારણ અસ્તિત્વમાં છે અને બધાને પોતપોતાનો ધર્મ પાળવાની છૂટી આપવામાં આવી છે આવા સંજોગોમાં હું ગમે તે ધર્મ પાળું પણ મારે કોઈ બીજા ધર્મ વિશે ટીકા ટિપ્પણી કરવાની મને કોઈ મંજૂરી આપવામાં આવતી નથી એ કાયદેસરનો ગુનો છે ધાર્મિક લાગણી દુભાવી એ ગુનો છે ભારતીય ફોજદારી ધરાવતા ગુનો છે એટલે આ લોકો જે સોશિયલ મીડિયાનો જે દુરુપયોગ થઈ રહ્યો છે એ ખાસ કરીને સોશિયલ મીડિયાની અંદર સામાજિક લાગણીઓ દુભાય ધાર્મિક લાગણીઓ દુભાય એ માત્ર પૈસા કમાવા માટે કરવામાં આવે છે એને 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 વ્યક્તિગત કોઈ સાથે સાથે વાંધો વાંધો નથી નથી ધર્મ પણ પણ પૈસા મળે એટલે આવા બધા લુખેશો જે જે ખાસ કરીને યુટ્યુબરો યુટ્યુબરો છે છે એના માટે વાત કરું છું કે જે ધાર્મિક લાગણી દુભાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે અને ભારતની અંદર હિન્દુ ધર્મની છ હજાર સાતસો ને બેતાલીસ પેટા જ્ઞાતિઓ છે કટોગે તો બટોગે ડોક્ટર સાહેબ આંબેડકર શા માટે હિન્દુ ધર્મ છોડ્યો તો એની વાત નથી કરતો પણ શા માટે ઇસ્લામ નતો અપનાવ્યો એને ખબર હતી કે મારો સમાજ વેચાઈ જશે તો હેરાન થઈ જાય એટલે હિન્દુ ધર્મનો નો ફાટો એવો બૌદ્ધ ધર્મ અંગીકાર કર્યો હતો એને એટલા માટે જ બાબા સાહેબે જે કીધું હતું કે આ દેશમાં બંધારણ અમલમાં છે અને બધાને ધાર્મિક સ્વતંત્રતા છે બાબા સાહેબને પણ મોટી જબર ઓફર હતી ઇસ્લામ કબૂલવા માટે ત્રણ કુવારી છોકરીઓ પણ આવવાની ઓફર હતી લાખો રૂપિયાની ઓફર હતી આંબેડકર ઓપન યુનિવર્સિટી આપવાની ઓફર હતી છતાં હિન્દુ ધર્મનો નો પેટા

આજ રોજ આપણને બધાને ખબર છે કે ઘણા સમયથી યુટ્યુબ ચેનલ ની અંદર સારો માહોલ બનાવવો જોઈએ કારણ આંબેડકર છે એ કોઈ એક સમાજ ના વ્યક્તિ નથી એ સર્વ સમાજ માટે એક બંધારણીય અને ખ્યાતના વ્યક્તિ કહી શકાય સર્વ સમાજ એમને માન આદર અને સન્માન આપે છે આવા સારા કાર્યક્રમમાં સર્વ સમાજને જોડવા જોઈએ અને એની એની સામે એમણે પોતે ત્યાં જે હનુમાનજીનું મંદિર આવેલું છે જેમની જે સમાજવાડી છે એમના ખાતે જે હનુમાનજીનું મંદિર ચિતલ રોડ ઉપર આવેલું છે કે એમણે ટિપ્પણી કરી કે આ એક નંગ નડે છે જો આને સમાજ ભેગો થઈ અને કાઢી નાખે તો માથાકૂટ મટે અને છેલ્લે ઉલ્લેખ પણ કરે છે કે જ્યાં ધર્મની બાબત હોય ત્યાં ને આવી રીતે આપણે અંધશ્રદ્ધા માં ન માનવું જોઈએ એવો એનો સંદેશ છે તો અંધશ્રદ્ધા છે ધર્મની વાત છે એ સ્પષ્ટ દેખાય આવે છે કે હનુમાનજી સામે જ સ્પષ્ટ એમનો આક્રોશ અભિવ્યક્ત કરે છે અને એમના કારણે જ્યારે હનુમાનજીને એમ કે આ એક નંગ ને કાઢવા જોઈએ તો આપણા પૌરાણોની અંદર શાસ્ત્રોની અંદર હજારો વર્ષ આપણી જે હિન્દુ સંસ્કૃતિ છે એમની અંદર પણ હનુમાનજી ઉલ્લેખ છે કે જ્યાં કોઈ પણ ધાર્મિક કાર્ય થતું હોય ત્યાં ગણેશજીની સ્થાપના સાથે હનુમાનજી સ્થાપન થાય છે આ તમામ હિન્દુ સમાજની લાગણી એમણે દુભાવી છે તંત્ર દ્વારા અને સરકારશ્રી દ્વારા આ તમામ હિન્દુ સમાજની એક માંગણી છે કે આવા કોઈ પણ કૃત્ય કરનાર વ્યક્તિ હોય એને ક્યારેય ચાખી લેવા જોઈએ નહીં એમણે કોઈ વ્યક્તિ માટે તકલીફ હોય કોઈ સમાજ માટે તકલીફ હોય તો હિન્દુ સમાજ હજી ક્યારેય આવી રીતે કોઈ પણ પ્રકારની એના અવારનવાર યુટ્યુબમાં વિડીયોમાં જે કઈ રજૂઆત કરી હશે ક્યારેય કોઈ સમાજ એમની ટીકા ટિપ્પણી નથી કરી પણ જયારે હવે એ પોતાની સસ્તી પ્રસિદ્ધિ માટે જયારે આ સમાજમાં એક આપણા હિન્દુ દેવી દેવતાઓની જો ટિપ્પણી કરતા હોય ક્યારે હિન્દુ સમાજ ચાખી લેશે નહીં અમારી તંત્રને સરકારશ્રીને પણ નમ્ર વિનંતી છે કે આવા કૃત્ય કરનાર કોઈ પણ વ્યક્તિ હોય પોતાની સસ્તી પ્રસિદ્ધિ માટે જ્યારે આવું કૃત્ય કરતા હોય તો એમની ઉપર આપણા કાયદાના બંધારણ અનુસંધાન કલમ લગાડી અને કાયદેસરની કાર્યવાહી કરવા માટે આજે તમામ હિન્દુ સંગઠનો તમામ ધર્મપ્રેમી જનતાઓ તમામ સમાજો અઢારે વરણ સાથે મળી એસપી સાહેબને કલેક્ટર સાહેબના અત્યારે સિટી પોલીસ સ્ટેશને ફરિયાદ દાખલ કરવા માટે તમામ હિન્દુ સમાજ એકત્ર થયો છે અમારી સરકારશ્રીને પણ માંગણી છે કે અમે કોઈ સમાજ નો વિરોધ નથી કરતા કોઈ જ્ઞાતિ નો વિરોધ નથી કરતા કોઈ વ્યક્તિનો વિરોધ નથી કરતા પણ એમની જે વિચારશીલતા છે કે જેના કારણે દરેક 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 વ્યક્તિઓને પહોંચે છે એ વિચારશીલતા જો કાયમ માટે દૂર કરે તો સમાજના વ્યક્તિઓ હળી મળીને રહે આવી અશાંતિ ઉભી કરવાના જે પ્રયત્નો કરનાર કોઈ પણ તત્વો હોય એમની ઉપર સરકાર દ્વારા કડક માં કડક કાર્યવાહી કરવામાં આવે તો ભવિષ્યમાં પણ આવી કોઈ ભૂલ ન થાય એવી તમામ હિન્દુ સંગઠનોની આજે માંગણી છે